તો અમદાવાદના ખાડિયા વિસ્તારમાં પાણી માટે વલખા મારતી પ્રજા. સારંગપુરની જર્જરિત પાણીની ટાંકીનો સપ્લાય બંધ કરતા સમસ્યા સર્જાઈ છે. ખાડિયા સારંગપુર વિસ્તારના સાઠ હજાર લોકોને પાણીની સમસ્યા છે. મ્યુનિસિપલ કમિશનરે નવી પાણીની ટાંકી બનાવવા ટેન્ડર પાસ કર્યું હતું. નવી પાણીની ટાંકી બન્યા પહેલા જ પાણીનો સપ્લાય બંધ કરી દેવાયો. વૈકલ્પિક વ્યવસ્થા વિના જ એએમસી અધિકારીઓએ પાણી બંધ કર્યું. ટેન્ડર ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવે છે, પરંતુ તે અપૂરતું છે.
સારંગપુર વિસ્તારમાં આવેલી પચાસ વર્ષ જૂની જર્જરિત ટાંકીને હવે તોડીને નવી કરવાની વાત છે, ત્યારે ખાસ અહીંથી શનિવારથી સપ્લાય બંધ કરવામાં આવે છે, જેને કારણે નગરજનોમાં જે ખાડિયા અને જે જે વિસ્તાર સારંગપુરના લોકો છે તે લોકોને પાણી પુરવઠો હાલ બંધ થયો છે. વાત કરવામાં આવે તો જે એએમસી તંત્રની બેદરકારી કહી શકાય, કારણ કે જે રીતે આ જે ટાંકી છે તેની સામે નવી ટાંકી બનાવવાનું ટેન્ડર જે છે તે પાસ થઈ ગયું હોવા છતાં આ ટાંકીની જે કામગીરી જે છે તે ખોરંભે ચડી હતી અને જેને કારણે નગરજનો જે મુશ્કેલીમાં મુકાયા છે. વાત કરવામાં આવે તો પચાસ વર્ષ જૂની આ જે પાણીની ટાંકી છે, આ પાણીની ટાંકી જર્જરિત છે અને હાલ મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે આ જર્જરિત પાણીની ટાંકીના સ્થાને નવી ટાંકી બનાવવાનું ટેન્ડર પાસ થઈ ગયું હતું, પરંતુ વોટર રિસોર્સ મેનેજમેન્ટના અધિકારીઓને ઝડપથી કામ કરવાની તાકીદી સૂચના આપી હતી, તેમ છતાં આ વિસ્તારમાં જે છે તે કામગીરી શરૂ કરવામાં નથી આવી. ખાસ ખાડિયા વોર્ડમાં છેલ્લા કેટલાક વર્ષોથી પાણીની સમસ્યા ખૂબ ગંભીર છે, તેવામાં આ પાણીની ટાંકીમાંથી સપ્લાય બંધ કરવામાં આવતા અત્યારે હાલ ટેન્કરો દ્વારા પાણી આપવામાં આવી રહ્યું છે. એટલે કે કહેવાય કે એએમસી તંત્રની બેદરકારી ભર ચોમાસે અત્યારે હાલ પાણીની અગવડતા પડી રહી છે અને ખાડિયા વિસ્તારના લોકો હાલ ટેન્કર મારફતે જે છે તે પાણી પહોંચાડવામાં આવ્યું છે, પરંતુ પાણી માટે વલખા મારી રહ્યા છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સચિન કડિયા, Gujarat First, સારંગપુર, અમદાવાદ. સારંગપુર ખાતેની જે પાણીનો સપ્લાય ટાંકીનો બંધ કરવાને લઈને ખાડિયા વિસ્તારમાં પાણીની જે છે તે પોકાળ છે અને પાણીના લઈને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે, કારણ કે અહીંયા છેલ્લા ચાર પાંચ દિવસથી પાણી નથી આવતું. આપ જોઈ શકો છો કે આ વિસ્તારના જે લોકો છે, ખાસ મહિલાઓ, જે ગૃહિણીઓ છે તે પાણી વગર વલખા મારી રહી છે અને હજી પણ પાણીનો સપ્લાય નથી. ટેન્કરો દ્વારા પાણી આપવામાં આવે છે, પરંતુ સંતોષ નથી, કારણ કે પાણીની જે છે સુવિધા નથી મળતી. શું કહેશો બેન, કેટલા દિવસથી આ સમસ્યા છે અને શું ટેન્કરો દ્વારા પાણી આપવામાં આવે છે, કેવી રીતે પાણીનો સમસ્યા છે?
આઠ દિવસથી પાણી નથી આવતું અમારા વિસ્તારમાં અને મારા શરીર આવી રીતના છે અને ટેન્કર આવે છે પણ દૂર ઊભું રહે છે, એટલે પછી ઊભું બી નથી રહેતું અને ઊભું રહે છે તો દૂર ઊભું રહે છે, તો આવા શરીર અમારે ક્યાં ત્યાં ગાડી થોડી પાણી લેવા જવાય આવી રીતના.
આ કોર્પોરેશનની બેદરકારી કહી શકાય, કારણ કે આ પાણીની ટાંકીની સામે નવી પાણીની ટાંકીનું ટેન્ડર પાસ થઈ ગયું હતું, તેમ છતાં હજી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. કેટલી બેદરકારી?
છેલ્લા સાત દિવસથી પાણી આવી નથી રહ્યું. અમે પૂછીએ છીએ કે કેટલા દિવસ લાગશે, તે છતાં પણ અમને કોઈ સરખો રિસ્પોન્સ આપી નથી રહ્યું અને એમ જ કહી રહ્યા છે કે એક દિવસ લાગશે, બે દિવસ લાગશે, આમ કરતાં કરતાં સાત દિવસ થઈ ગયા છે. તે છતાં હજુ પણ અમારા પ્રશ્નની કોઈ જ સમસ્યાનો હલ લાવ્યા નથી અને અમારે સવારમાં બહુ જ પાણીની હાલાકી ભોગવવી પડી રહી છે.
ટેન્કર દ્વારા પાણી આવે છે, એમાં પણ પાણી મળે છે પૂરતું કે નથી મળતું?
ના, એ પણ નથી મળતું. એ રીતે અમારે કેટલી આજીજી કરવી પડે છે ત્યારે થોડું પાણી આપી શકે છે એમ.
શું કહેશો બેન, હજી પણ આ સમસ્યા ઘણા બધા દિવસ રહેવાની છે, ત્યારે કેવું કહેશો તંત્રની કેવી બેદરકારી? કારણ કે આ ટાંકી, પાણીની ટાંકી સામે નવી પાણીની ટાંકી બનાવવાનું ટેન્ડર પાસ થયું હતું, પણ હજી સુધી કાર્યવાહી નથી કરાઈ.
જો અમે તો નોકરિયાત માણસ છે, અમે જોબ કરું છું. પાણી આપો, અમે તો એ જ રિક્વેસ્ટ કરીએ છીએ. અમે બહુ જ હેરાન થઈએ છીએ, સવારે પાણી નથી આવતું. એક તો નોકરી જવાનું હોય, ઘરના કામ બધા રહી જાય છે અમારા, બહુ તકલીફ છે. એટલે અમે તો એ જ અપીલ કરીએ છીએ કે જલ્દીથી જલ્દ પાણી આપો અમારા ત્યાં, બસ.
આઠ દિવસથી પાણીનો સપ્લાય બંધ થયો છે, આઠ દિવસથી પાણી પૂરતું નથી આવતું. કોઈ ક- જો અધિકારી અથવા તો કોઈ કોર્પોરેટર જોવા આવ્યું છે?
ના, કોઈ જોવા નથી આવતું. ના, તંત્રની ઘોર બેદરકારી છે ખરેખર. આ લોકોને જોવા આવવું જોઈએ અને જોવું પડે કે નાના નાના બાળકો જે તમે જોવો છો, બતાવો અમને સામે કેમેરા આમની જોડે છે, કે આ બાળકો જે રોજ જે નાયા વગર જાય છે, ટ્યુશન જવું, સ્કૂલ જવું, આ બેન પ્રેગ્નન્ટ છે જે એમનાથી ઉચકાતું નથી તો પણ ડોલો લઈને જાય છે, તો આ લોકોને ધ્યાન આપવું જોઈએ અને એ લોકોની ઘોર બેદરકારી જે છે એમાંથી એ લોકો બહાર આવવું જોઈએ. અને આ ઊંઘી રહ્યા છે એ લોકો, કોઈ કોર્પોરેટ જોવા નથી આવતું, કોઈ કોઈ પૂછવા પણ નથી આવતું. અને અમારે જે ટેન્કર છે ને, ટેન્કર માટે આજીજી કરવી પડે, ફોન પર ફોન કરીએ ત્યારે માંડ એક ટ્રેક્ટર આવે છે, એક ટ્રેક્ટરમાં પાંચસો માણસ ડોલો અને જે હાથમાં હવે વાસણ લઈને દોડે છે, એ જેના ભાગમાં આવ્યું એ આવ્યું. પછી શું, સવારમાં નોકરીવાળા નોકરી જવાનું હોય, શું બાળકોને સ્કૂલે મોકલવાના, અમે ઘરના કામ કરીએ, લોકો બીમાર પડી ગયા છે, હવે તો પાંચસો પાંચસો રૂપિયા દવાખાને આપવા પડે છે. આ રીતે ક્યાં સુધી ચાલશે? આ લોકોને જોવા તો આવવું પડે ને, કંઈક તો કરો. આ લોકોને કંઈ ના ચાલે આ રીતે.
તો ખાડિયા વિસ્તારની સમસ્યા વિકટ છે. અહીં સાઠ હજાર જે લોકો છે ઘરોમાં પાણી નથી આવતું ને પાણી માટે વલખા મારી રહ્યા છે. આ એએમસી તંત્રના અધિકારીઓની બેદરકારી કહી શકાય, કારણ કે તે આ સારંગપુરની જે ટાંકી છે, ટાંકી જર્જરિત અવસ્થામાં હતી ને તેનું ટેન્ડર પણ પાસ થયું હતું, પરંતુ તેની કામગીરી આઠથી દસ મહિના થયા શરૂ કરવામાં નથી આવી. જો આની અંડરગ્રાઉન્ડ ટાંકી અથવા તો બીજી ટાંકી બની ગઈ હોત તો સપ્લાય બંધ કર્યો હોત તો તકલીફ ના પડત, પરંતુ હવે શું કરશે અને કેવું આયોજન કરશે તે તંત્ર કેવી રીતે કરશે તે જોવાનો પ્રશ્ન છે. પરંતુ ખાડિયા વિસ્તારના લોકો હાલ પરેશાની ભોગવી રહ્યા છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સચિન કડિયા, Gujarat First, ખાડિયા, અમદાવાદ.